અંકલેશ્વર મા'જન અધિકાર અભિયાન' કોંગ્રેસે 'વોટ ચોર, ગદ્દી છોડ'ના નારા સાથે લોકતંત્ર બચાવવા આહવાન કર્યું. લોકતંત્ર બચાવવા કોંગ્રેસ મેદાને. લોકશાહી અને મતદાનના અધિકારની સુરક્ષા માટે કોંગ્રેસે દેશવ્યાપી જન અધિકાર અભિયાનનો પ્રારંભ કર્યો છે. આ અભિયાનના ભાગરૂપે અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અંકલેશ્વરના મા શારદા ભવન ટાઉન હોલ ખાતે એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ 'વોટ ચોર, ગદ્દી છોડ'ના નારાને બુલંદ બનાવીને લોકતંત્રને બચાવવાનો હતો. આ કાર્યક્રમમાં પ્રદેશ કક્ષાના અગ્રણી નેતાઓ અને સ્થાનિક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહેમાનોનું ખેસ પહેરાવી ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. મિટિંગમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અગ્રણી અને પ્રભારી ભીખાભાઈ રબારી, મનહરભાઈ, જિલ્લા પ્રમુખ રાજેન્દ્ર રણા, વિપક્ષના નેતા જહાંગીર ખાન પઠાણ, ઇકબાલ ગોરી જેવા દિગ્ગજ નેતાઓએ કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું. ઉપસ્થિત નેતાઓએ તેમના વક્તવ્યોમાં વર્તમાન સરકાર પર સીધા પ્રહારો કરતા જણાવ્યું હતું કે લોકોના મતાધિકારનું હનન કરીને લોકશાહીનું ગળું દબાવવામાં આવી રહ્યું છે. આવા સમયે દરેક કાર્યકર્તાએ જનતા વચ્ચે જઈને તેમના અધિકારો માટે લડવું પડશે. આ પ્રસંગે અંકલેશ્વર તાલુકાના અગ્રણી કોંગી નેતાઓ ગિરીશભાઈ પટેલ, અરવિંદભાઈ દોરાવાળા, ભોપાભાઈ જાની, નાઝુભાઈ ભાઈ ફડવાળા, જયકાંતભાઈ પટેલ, વિવિધ સેલના પ્રમુખ, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ મીટિંગ દ્વારા કોંગ્રેસે લોકતંત્રને બચાવવાની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી અને આગામી સમયમાં જનતા વચ્ચે જઈને અભિયાનને વધુ વેગ આપવાનો સંકલ્પ લીધો હતો. તો અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં કોંગ્રેસના મજબૂત કરવા જીવન સાવલિયાની અંકલેશ્વર નોટિફાઈડ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. તેઓએ પણ જીઆઈડીસી વિસ્તારમાં કોંગ્રેસને મજબૂત કરવા મીડિયા સાથે વાત કરતા બાંયધરી આપી હતી.
સાવલિયા, જીઆઈડીસી અંકલેશ્વર. મને પ્રદેશમાંથી નોટિફાઈડ એરિયાના પ્રમુખ તરીકેની જવાબદારી જે આપવામાં આવે છે એ હું સ્વીકારું છું અને બધાને સાથે રહી સંગઠનનું કામ કરીશ, બધાને મારી મત બુદ્ધિ પ્રમાણે સમજાવીશ અને કોઈ નાત જાતનો ભેદભાવ નહીં, ઊંચ નીચનો ભેદભાવ નહીં અને લોકોને જે જરૂરિયાતમંદ છે એમને હું બધાને વાકેફ રહી અને બધાને જે જરૂરિયાતમંદ છે એ લોકોને સાથ સહકાર લઈ અને હું મારું કામ કરીશ અને આગળ વધીશ.
જન અધિકાર અભિયાન, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત જન અધિકાર અભિયાનમાં આજે અંકલેશ્વર તાલુકા શહેરમાં વોટ ચોર ગાડી છોડના નારા સાથે અમારા પ્રદેશના પ્રભારી સન્માનીય ભીખાભાઈ રબારી સાહેબ, આપણા બીજા પ્રભારી એવા શ્રી મનહરભાઈ પટેલ સાથે આજે અંકલેશ્વર તાલુકા શહેરમાં આવ્યા છે. ત્યારે આજે આ મિટિંગમાં આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અંકલેશ્વર શહેર નગરપાલિકા તેમજ તાલુકા જિલ્લા પંચાયતની સમીક્ષા, સાથે સાથે સંગઠનનું પુનર્ગઠન, સાથે સાથે વોટ ચોર ગાડી છોડ, અંકલેશ્વરની જે સીટ છે, આખા હિન્દુસ્તાનમાં એક જ વિધાનસભામાંથી રાહુલજીએ જે બહાર પાડેલું છે વોટ ચોરીનું, દેશનો પ્રાઇમ મિનિસ્ટર આજે વોટ ચોરી કરીને બનેલો છે. ત્યારે એવા સંજોગોમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખ સન્માન્ય અમિતભાઈ ચાવડા સાહેબે ગુજરાતમાં એક વોટ ચોરી કરીને પાર્ટીનો પ્રમુખ બુટલેગર આજે આટલા બધા વોટથી સાંસદ બનેલા છે. ત્યારે અમને ચોક્કસ ખાતરી છે કે અંકલેશ્વરમાં જે પરપ્રાંતીય વસ્તી છે, જીઆઈડીસીમાં, અંકલેશ્વર શહેરમાં, ત્યાં પણ ગડબડ ગોટાળા થયેલા છે, ત્યારે એ લીડ આટલે સુધી પહોંચેલી છે. એની પર ચોક્કસ તપાસ થશે. એની પર અમે તપાસ કરી રહ્યા છે. એની મતદાર યાદીની ચકાસણી કઈ રીતે કરવી, કાર્ય કરે, એ બધી બાબતે અમારા આગેવાનશ્રીઓ ચર્ચા કરી, વિચારણા કરી. આગામી દિવસોમાં અંકલેશ્વરમાં જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જે મોટી લીડથી જીતે છે એનો પર પર્દાફાશ થશે.